આટલી આટલી લાંબી ચોરી છે આ. હા, એક ફૂટની ચોરી થઈ છે આ. એક ફૂટની ચોરી.
જુઓ, આ ચોરી આટલી લાંબી થાય એમ બોલ.
દેખો દેખો, આ હા એક ફૂટની ચોરી લાગે છે. હા,
એમ નહીં બોલવાનું. આ આ.
એક ફૂટની ચોરી. આ ગલકા લાગે છે. આ ગલકું લાગ્યું. આ ગલકું, ગલકા લાગ્યા છે. ચોરીનો માંડવો છે. કારેલા બી લાગેલા છે. કારેલા બી બતાવો. આ કારેલા લાગ્યા છે. કારેલા છે, ગલકા, ચોરી, દૂધી, બધાનો માંડવો બનાવ્યો છે. કંટોલા, કંટોલાની સિઝન તો હવે પૂરી થવા આવી છે, એટલે કંટોલા હવે ઓછા થઈ ગયા છે. આ શાકભાજીનો માંડવો છે આટલો મોટો. વાલોડ, ગલકા, ચોરી, ચોરી બી લાગ ચાલુ થઈ ગઈ છે ચોરી લાગવાની. એટલે ચોરીનું શાક બી ચાલુ થઈ જશે હવે. આ મીઠો લીમડો છે. આ આ મીઠા લીમડાનું ઝાડ છે. આ આ આ જંગલી વેલ ઉપર આવી ગઈ છે. જંગલી ઘાસ ઉગી નીકળ્યું છે આ વેલ. આ બહુ મોટો મીઠો લીમડો છે. આ રહ્યો આ મીઠો લીમડો, બહુ સુગંધીદાર. સુગંધ આવે એટલે દૂર દૂર સુધી સુગંધ જાય, એટલો જોરદાર આ મીઠો લીમડો છે. પણ આ ઉપર જંગલી વેલ ઉગી નીકળી છે, એને ઉખેડી નાખવી પડશે. એને ઉખેડી નાખશે એટલે આવશે. આ લીંબી, લીંબુ હજુ લાગ્યા નથી.
આ લીંબી, આ લીલી ચા છે. આપણે ચામાં નાખીને ચા પીએ તે આ છોડ છે આ. હા, હમ લીલી ચા ઉકાળામાં લોકો, ગામડાના લોકો ઉકાળામાં નાખીને પીવે આને. આ લીલી ચા જોડે આ મીઠો લીમડો, જોડે આ લીંબી. વાડી સરસ બનાવી છે મેં, કેટલી સરસ વાડી બનાવી છે. જોડે આ ચીકીનું ઝાડ, આ ચીકીનું ઝાડ છે, હજુ મોટી થઈ નહીં. આ રહ્યું, આ ચીકીનું ઝાડ છે, ચીકા લાગશે પછી. આ જામફળી છે, આ જામફળીનું ઝાડ. આ આ જામફળી જામફળ લાગે છે પણ અત્યારે નહીં લાગેલા. આ જામફળી છે, આ ચીકી, આ લીંબુ, આ કઢી લીમડો, મીઠો લીમડો, જેને અમે લીમડી કહીએ છીએ. અમારા ગામડાના લોકો લીમડી કહે છે આને. અને આ લીલી ચા, આ બધું જોડે જોડે વાવેલું છે. સરસ મજાનું છે, સરસ મજાની વાડી બનાવી છે.
ઓછું દેખાય થારી મેક.
રીંગણીઓ રોપી દેવાની છે.
આને મોને મોદને લાગ્યો નહીં કરો તો
આ તરત કરબ લાગે.
મગજ જરીક એવું કરે. દેવલાને કીધું હશે. આને.
જો આટલા આટલા મોટા કપાસ થઈ જશે, આટલા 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 મોટા કપાસ થઈ ગયા છે. ઝીંડવા આવવાના ચાલુ થઈ જશે. આટલા આટલા મોટા કપાસ થઈ ગયા છે. હા, ભેંસોને સૂકો ચારો નાખ્યો છે આજે.